ઉત્તપમ કહેવાય કે ને એને શું કહેવાય?
ઉત્તમ.
પહેલેથી વનથી.
1, 2, 3,
પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. વાગી ગયા છે બપોરના 3. નાવા જવું તકસીલ? હાલ હાલ, આપણે બે જઈએ, હાલ.
ગાવાની.
दाल बाटी के प्रोग्राम में ये है बहन दिखाएंगे मुंह आपका।
Oye Vasoya family.
Hey everyone, तो बज गए सुबह के 9 और तक्षशील का ब्रेकफास्ट रेडी है। क्या है तक्षु ये?
ઉત્તમ.
है?
ઉત્તમ.
શું?
ઉત્તમ.
ઉત્તમ? ઉત્તમ નથી, ઉત્તપમ કહેવાય કે ને એને શું કહેવાય?
ઉત્તમ.
उत्पम। और तक्षु ने आज न्यू न्यू कपड़े पहने। वो बता था तेरा बाबा तो बताओ। अरे वाह, ये तो हैंडसम दिखता है।
આ પહેરીને બાપા જાવું.
ઈ પહેરીને બાબા જવું છે? ઈ પહેરીને બાબા ના જવાય.
આવું.
લાઇટિંગ આ રહા હે.
આ પહેરીને જાવું.
ઈ પહેરીને બાબા જવું છે? ક્યાં બાબા જવું છે કે?
ઓલા બાબા ઉયાયું.
ભૂલાઈ ગયું? ભૂલાઈ બહુ છે કા પાછું તને? उसका मुंह पूरा हिलता है सामने खाने का आने के बाद, है ना?
ઉકા બોલા.
ले जल्दी આય. કેવું છે?
મમ્મી.
પેલા સરખાઈથી બેસ, પલોઠી વાળી.
મમ્મી.
પલોઠી વાળીને બેસ. કેવું છે?
મમ્મી.
यम्मी। तो चलो, तक्षु को खाना खिला देती हूँ, बाद में मिलते हैं, तब तक के लिए बाय। પહેલેથી વનથી.
1, 2, 3, 4, 5, 6, 8, 9, 4, 5, 7.
ચાલો, વરસાદ સાથે, પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. વાગી ગયા છે બપોરના 3. જોઈ લ્યો. હા હા, શું પવન હે, ઠંડો ઠંડો હો ભાઈ. એ પડ્યું, ફૂલ પવન આવે છે. કાંચુબેન, અંદર રહેજે, ઉડી જઈશ તું.
કાંજુ પવનની ઉડી જવાની આમાં. તક્ષશિલ, તાર નાવા જવું હે? હે, નાવા જવું તક્ષશિલ? હાલ હાલ, આપણે બે જ હાલ. અરે એમ નામ હવે એ નાવા થોડું જવાય અત્યારે, ઉડી જવાની તું તો પવનમાં.
तो बज गए हैं शाम के 6:30 और हम लोग इधर रेडी होके बैठ गए और बच्चे लोग खेलते हैं।
આ એટલે વેલું.
વાહ વાહ, પહેર્યું છે ને?
હા.
હમ.
I can whitey. U. E.
અત્યારે ન અડાય તુલસીને। और कांजू इधर रीड कर रही है, उसकी एग्जाम आती है तो रीड करती है और उसको सब कुछ आता ही है।
Mama.
આ તુંય તારી એક્ઝામ આવે છે?
હા.
હારો હાર એનું બધું આવતું જ હોય.
મામા આવી.
શું તારી? હે, શું તારી?
મજા આ વાંચીને દેખાડું તને.
દેખાડ.
જાનો આ DEER, deer. પછી આ ફ્રોગ નો સ્પેલિંગ બતાવું, FROG, frog. પછી આ લાયન નો સ્પેલિંગ કહું, LION, lion. પછી હેન નો સ્પેલિંગ કહું, હેન નો HEN, હેન. મને બધા આવડે છે.
ગુડ ગુડ ગર્લ કે.
Good good good.
બિલવા
હેલ.
છે?
બાબા.
હે?
બાબા.
કોની ઘરે?
ઓની ગળે.
કોની ઘરે? જોશથી બોલ. રાકેશભાઈ ઘરે જમવા જવાનું. ક્યારે જવાનું?
બોલો બેટા.
तो चलो मिलते हैं उधर जाके, तब तक के लिए बाय।
હેલો, તો વાગી ગયા છે 7:45 અને અમારા તકસીલભાઈ રોવે છે. પેલા દીદીને માર્યું એને, પછી ખીજાણા તો રોવા માંડ્યો. ચાલો, તો અત્યારે જાય છીએ અમે એક રાકેશભાઈની ઘરે જમવા. કોને આવું છે? હે, અહીંયા થઈ ગયા છે તૈયાર થઈને બેસીને. ચાલો, તો ત્યાં જઈને પછી મળી. તકસીલ, તાર આવું છે? રોમા તો જ લઈ જાઓ. રોમા, ચોપ. તારી પાસે ચાવી ક્યાં છે? કેમાં? ચાલો, લઈ લ્યો, ચાવી લઈ લ્યો. હાલો, ચાવી લઈ લે, હાલ ફટાફટ. અંબાઈ ના. શું કેસ? ક્યાં છે અંબાઈ ના તારાથી? અરે દેવા, હાલો. तो ये देखो, बारिश हो गया है चालू। रात को बज गया 8:30 और गोवा में हो गया बारिश चालू अभी।
हम आ गए हैं इधर दाल बाटी के प्रोग्राम में। ये है बाटी और दाल बन के किधर तो रखी होगी। दाल इसमें। ये बेन दिखाएंगे मुंह आपका। और ये बाटी बनाने का स्पेशल बुलाया है निमिषा भाभी ने। શરમ આવે છે. દીવ, તું શું ખાવા આવ્યો? હમ?
એને ભાઈ ખબર હે, પાણી પીવા આવ્યો અત્યારે. આમ જો, ક્યારેક એસી જેવો પવન આવે.
અને અમે અહીંયા ઘર ઘરના બેઠા છીએ, મહેમાન ઘરના બધા બહાર ગયા છે.
બાટીને ઘી ને ગોળ નાખીને
હા, એ ખાવ, મજા આવશે બધું.
ગોળ નાખીને દઉં છે, એ તો ગોળ નાખીને. મજા આવે. પછી ભૂખ લાગશે વળી પાછા.
હાથમાંથી બધું આમથી વહી જશે, આમથી વહી જા. હું પહેલા
ઘી પૂરું ગરમ કરી દો. ચાલશે, ચાલશે, ના બાટી ગરમ.